મારા બેટા મારા ઈંડા તો હારા છે, પણ આ ખડમાં ફેરાઈ ગયા છે, ખડમાં, અને મજૂર કોઈ મળતા નથી. અલા ભીખા દાદા, એ ભાઈ, એલા ક્યાં છો?
આ શું છે?
એલા ક્યાં રાડું કરશો?
એ શું કામ છે પણ?
પણ આમાં તું દેખાતો નથી, બારે તો નીકળ.
આ ક્યાં રહ્યો?
એલા જોજે સિંહ બી ફાડી ના નાખે. એ બારો નીકળ, તારું કામ છે.
આ ઈંડાને પાણી પાવ રહ્યો.
એલા પાણી નથી પાવતું, હાલ ને.
શું થયું તને?
એલા નાવા જવું છે, ગરમી થાય આમાં તો. ક્યાં હો તું?
આ રહ્યો.
ઓહો હો, એટલે આ અરે જો, આ કેડતા નથી ને કૂતરા તારા?
ના ના, કૂતરા પાડેલા છે.
કાકા વાડીમાં આવા ના રાખતો જા.
શું રાખવા પડે? કોઈ માણા આવે ને તો જાણ કરે.
ઈ તો ઠીક હશે. આમ જોતો આ કાદી લઈ આવ્યો તું?
એ બરાબર છે, એ હમણાં પાડ્યા છે.
ના હોય, આ વાડીમાં ના રખાય.
ઓય,
એટલે આ શું છે? આ આને ખવાય?
એ આને શું માણા, આ ધતુરો છે, મરી જાય માણા, ના ખવાય.
હા, તો એ તો સારું કર્યું તે કીધું મને. હાલ હવે આપણે નાહી આવીએ.
હાલ હાલ, આ બાજુમાં તળાવ છે, આ બાજુમાં છે, તાર નાવાની ઈચ્છા છે ને?
ક્યાં હે? હા હા, મારે નાવાની ઈચ્છા થઈ છે. તું હાલી કે નહીં હાલી હે?
હાલ તો ખરો તું.
હા હાલ.
હું નાઈશ નહીં જો.
કા
ના, હું કપડા મારા પગ ખાલી ધોઈશ.
હવે હે તારે મજૂરી આમાં રાખી લેજે, આપણાથી કામ નહીં થાય. હું તને આ સાચું કહું, આ એકલો ને એકલો હું તૂટી પડ્યો.
આ એ વાત
આ ખડબડમાં ખેતર આખું ભેરાઈ ગયું. તારે ખડકાઈ કાઢવું નથી ને માણસ રાખવા નથી, તને પૈસા દેવા જ નથી ગમતા. ને ગામમાં જઈને કોઈક દાડીને હોંડાડી લેજે.
તને શેના માટે રાખ્યો?
પેલા બધું મારી જવાબદારી ના હોય.
પૈસા લેતો તો બધું કરવું પડે.
હું તો હું છે ને ભાઈ, ભાઈ આ ક્યાં ભેગું હાલે હે?
હું કોક માણા એ કૂતરાને કા ખબર પડે? એ બચારા હાલે, એમાં શું થઈ ગયું?
એ ભાઈ મને હે ને આગ્રામાં ભેઠિયા લાગે, હું કામે નહીં આવું. આમ જોતો મારા લુગડા સામે જોતો, આમ જોતો આ બધું સોટી જાય હવે. આ મને આવું કામ ના ભીડાવતો જા. હું હે ને તારે હોંડાથી ભાત ને ટિફિન દઈ જાય, મને આ ના કહેવાનું તારે કરે.
એમ એમને એમ પૈસા ના પેદા થાય, મહેનત કરો ને તો પૈસા આવે.
સારું સારું, તો હાલ હવે નાઈ લે.
હાલ હાલ હાલ, તું છે ને
હા
ખાવાનું ઓછું ખાજે, પણ આની ચોકી કરજે.
હા
આ છે ને તો ઈંડાની ચોકી કરશે અને આપણને છે ને માલો માલ કરી નાખ.
હા એ ભાઈ, હા
શિયાળો છે ને તો હું નાઈશ નહીં, જો પગ હાથ ખાલી ધોઈશ.
હા,
નાવું તારે ના છે ભાઈ.
હું તો નહીં ભાઈ, તું તો હાવ આરહુનો પીર છો. તું નકર નાતો જ નથી કોઈ દી. મહિનો મહિનો થાય તો નથી નાતો. તને તો શિયાળો દર વર્ષે શિયાળો જ લાગે.
એ ઉભો તો રે.
હાલ હાલ, તારો હાથ ચાલુ.
હા હા, ચાલ ઉપર કાંટા છે, ઉપર ઉપર, મારાથી હલાય નહીં પાછું.
ઓહો હો,
હાલ હાલ હાલ,
પણ હાલ તો ખરો નાવાની મજા આવશે. તું એક વાર નાવા હાલી ને તો બીજી વાર એમ કંઈક મારે નાવા હાલવું છે. આમ તરવાની મજા આવે, આમ ડૂબકા મારવાની. આમ જો તો કેવું પાણી ભર્યું.
કેમ આટલો બધો ઉતાવળો ઉતાવળો?
એ તું હાલ છે માટે. આમ જો તો તળાવ ભર્યું આખે આખું. હાલ હાલે હર્યું તળાવ બાપુ.
એ મગના, તું મને પાણી ચેક કરવા દે, ગરમ હશે ને તો હું નાઈશ.
હા, તારે ચેક કરવું તો કર લે. હું તો જો મારો મોબાઈલ મોબાઈલ કાઢી હું તો નહીં, આપણે તો નાવું જ છે.
ના, હું તો હું તો ખાલી કપડા ધો તો શું પગ હાથ ધોઈશ.
આ તારે જે કરવું હોય એ કર, બાકી મારે તો નાવું જ છે. હું તો પાણી દેખું ને એટલે ગાંડો થઈ જાવ, ગાંડો. હું તો ડૂબકી મારી ડૂબકી, મને ડૂબકી શીખે આવડે. ઉભો રે, આમાંથી નકા બીડી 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 બધું પલળી જાય મારું. આગળ ના જતો.
નથી, મારે પગ હાથ જ ધોવા છે. ધો બસ. બાપા, ટાઢું ટાઢું, આ તો હા કાઢી નાખે એવું છે. મારે નથી નાવું ભાઈ. ઓહો. એ મગના, તું ચેટો જાતો નહીં, મને બીક લાગે છે.
હા, અરે બિયા નહીં, નાવા તો દે હકે. તું તો નાવા નથી દેતો કરે. નાવા તળાવમાં જાવ તો તને બીક લાગે, એમાં બિયાવા ના હોય કે મારી કડી અવતાર નહીં આવે, નાવા દે ને હરખો કરી.
તો બીક તો લાગે જ ના. બચાવો,
એ બાપા, એ બાપ, એ ભાઈ, એ કાઢો, એ કાઢો, એ કાઢો, એ કાઢો.
દોડો દોડો દોડો, મારો ભાઈ ડૂબ્યો, દોડો, બચાવો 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 બચાવો, મારો ભાઈ ડૂબ્યો, દોડો,
સાહેબ, શું હાલે ધંધામાં? એ અવાજ આવે રે, બચ્ચો દોડ તો.
બચાવો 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 બચાવો.
એ થોડો, એ હાલો જલ્દી, આ
એ હાલો હાલો, એ થોડો
એ
તળાવમાં પડ્યું લાગે.
થોડો, એ થોડો,
ભાઈ મારો મારા ભાઈને
એ થોડો જલ્દી.
એ થોડો, બેટીના બાપુ છે શું?
બચાવો બચાવો બચાવો.
એ થોડો થોડો, એ થોડો થોડો, એ શું છે ભાઈ? ભીખાભાઈ ક્યાં ડૂબ્યો છે?
એ પછી શું થયું?
મારો ભાઈ ડૂબ્યો,
એ ભાઈ કાઢો મગનાને, કાઢો.
હે? એ થોડો જલ્દી, આ તારવો થોડો, તારવો તો
કાઢો કાઢો.
એ જાઓ જાઓ, મને નથી તરતા આવડતું મારા ભાઈ.
તારવો થોડો યાર.
કાઢ કાઢ, એ ભીખા મારા ભાઈ, આવું તારે ક્યાં કરવા દેવાનો આવતો તો? એ લિયાય મારા ભાઈ.
ઓ ઓ ઓ
એ ભગવાન, એ મગના તે શું કર્યું?
જો તો ખરા.
એ મગના, એ મગના, તારે આવું નતું કરવું મારો ભાઈ.
એ એ એ આ પાણીમાં ડૂબે લાગે.
એ પાણીમાં જ બુડે ના માટીમાં બુડે.
ઓહો, પાણીમાં ડૂબે, પાણીમાં. ઉભા ઉભા, મને ચક્કર મારવા દો.
એ મગના મગના, એ મગના, તે તો કર્યું ભારે.
ચકડી ચકડી મારો, ચકડી મારો, પાણી કાઢો. ઉભા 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 ઉભા.
એ મારો ભાઈ મગનો, એ મગના, એ આખું બાખું તરી ગયું મગના તારું.
ઓહો હો. હે, ઉભા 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 ઉભા.
એ બાપ રે, એ ભાઈ મગના, તે શું કર્યું?
ઓહો હો,
એ ભીખા, આવું નતું કરવાનું.
જો જો, હા, જીવન આવ્યું આવ્યું આવ્યું.
મેં તો એને
એ જીવન આવ્યું, એ જીવન જીવન આવ્યું.
એ ભાઈ, તારે પેડી આવ્યો, તારે આને નાવા ના નાવા દેવાય માલકો.
ઓહો,
મેં તો એને ના પાડી હતી કે જાતો નહીં,
એ મારા ભાઈ,
આ તમે સમજતા નાવા જવા નથી ભાઈ.
પણ માન્યો પણ મારું માન્યો જ
એ મારી જોડી ભાઈ બધી વિખાઈજી.
એલા કા નથી થયું, બરોબર જ છે.
અરે મારો ભાઈ ભીમ
ઓહો હો હો,
ઓહો એ હોય એ આમ જો તો.
મારો ભાઈ એ આખું તરી ગયું.
હા કાણે તો
એ પાણી કાઢો,
એ ના ના, જીવતો છે લા, આ
ઓહો હો હો,
પાણી, એ
જીવતો છે, કાંઈ નથી
એ કાંઈ નથી. આમ જો,
પાણી ભરાઈ ગયું છે.
થયું,
આમ જો.
એ ફેરવો ફેરવો, પાણી કાઢો.
જીવતો છે. એ ના, જીવતો છે, જો બરોબર આંખી ખોલી.
હવે હજી હજી કોણ ફેર ઉપર ઉપર. ઓહો હો હો,
એ મગના, એ બાપ મગના, તે તો કર્યું ભારે બાપ રે.
મેં તો એને ના જ પાડી હતી કે જાતો નહીં, જાતો નહીં, પણ મારું માન્યો જ નહીં.
એ ભીખા, તે કાંઈ ન કીધું આને.
જો તો. હા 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 હા, ના ના, આવી કમ્પ્લીટ કમ્પ્લીટ. ઓહો હો હો, આમ જો આમ જો આમ જો.
એ મગના, એ મગના બોલ, નકા મને નથી આમ
અરે કમ્પ્લીટ. હા, એ
હવે આવ્યો ભાનમાં,
કરતા.
એ આવી ગયો આવી ગયો.
એ બોલ, નકર તારા ભાઈને જીવન નહીં આવે, બોલ.
હવે આવ્યો.
એ હા, આમ જોઈ લે ભાઈ ભાઈ.
મગના, મગના, એ મગના,
ચાલીએ ચા ચા લઈ આયા મને.
ક્યાં શું ક્યાં લઈ આયા?
એ બારો આ ચા હું ચા જવાનું તું પાણીમાં?
આ આ આ ક્યાં લઈ આયા મને?
મગના, આમ જો મગના, આમ જો મગના, ભીખો,
એ હા, તું ગયો તો ડૂબ્યો તો ડૂબ્યો.
ક્યાં?
આમ જો મગના.
એ તામાં
હે
એ આમ નાવા ન જવાય તળાવમાં, તરે પાણી પાણીનો અને વાયરનો કોઈ
ત્યારે શું? ઓહો, તરતા આવડે છે
એ મગના,
ન કરાય.
એ તો સારું. આ ભાઈ અમને હાથ દેવા આવ્યો.
ભીખો,
હે હે
હા, મેં એને ના પાડી હતી.
આમ જો ભીખો.
હે
ક્યાં આ ક્યાં ચા?
એ તે તો અમારી પાણી વચ્ચે ધૂળ કાઢી નાખી ભાઈ તે.
ના ના, બરોબર બરોબર થઈ ગયું. સારું સારું.
બરાબર થઈ ગયું.
ઓહો હો હો હો, હાલો હાલો, લે
હા, હાલો હાલો હાલો, સાઈએ જઈને બે હારી હવે.
આને આને લુગડા બદલાવો
હવે હવે ઘરે હાલો.
લઈ લો તો, એ લઈ લો.
ટાણે.
પાણી એક નહીં.